Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો આજ તો બહુ લેટ થઈ ગયું છે, પોણા દસ વાગી ગયા છે અને આપણા વ્લોગની શરૂઆત અત્યારે થાય છે. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને જો અહીંયા બધા બેસી ગયા છે, પપ્પા અને મમ્મી ને હાર્દિક. મમ્મીએ જો આજે સાડી પહેરી છે અને પપ્પા અહીંયા ગયા. જો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે, સાચું જ બોલજો, સામેવાળાને નહીં ગમે પણ ઉપરવાળાને ગમશે.
લે, એ વાત સાચી. સાચું બોલવાનું ગમે, કોકને ગમે કે ન ગમે, સાચું બોલવાનું હે ને મમ્મી?
એમ જ હોય ને જોવાનું.
કોકનું નહીં જોવાનું, એને ગમશે કે નહીં એમ. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જવાનું તમારે?
આજે લગ્નમાં જવાનું છે.
તો જો મમ્મી તો લગ્નમાં જવા કેટલા મસ્ત સાડી પહેરીને રેડી થઈ ગયા છે. કાનજીભાઈ જો બેહી ગયા છે ખોળામાં.
કાન કાના નારે આવું છે.
કાનાને દાવું હોય ને, હે કાનો, સાથે જાવું છે મારા કાનાને.
સાંજે આવવાનું બટ કાનાને સાંજે આવવાનું કે.
સાંજે આપણે સાંજે જવાનું. તો મમ્મી શ્લોક સુના દીજીએ.
યસ્માનો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચય હર્ષામર્ષ ભયોદ્વેગે મુક્તો ય સચ મે પ્રિય.
વાવ, મસ્ત શ્લોક સંભળાયો. જો કાનૂન બહુ મજા આવે, તમે શ્લોક બોલો ને એટલે એને બહુ મજા આવે.
ઓલો ગાય
તો જો અહીંયા મિસ્ટર હાર્દિક કઈ બેસી ગયા છે ને અત્યારમાં જો મેચ જોવાનું ચાલુ કર્યું છે, બરાબર ને?
હા હો, મેચ તો મને બહુ ગમે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું પ્લાન છે આજનો?
આજે બહાર જાઉં, સન્ડે છે ને.
સન્ડે એન્જોય કરવા?
એન્જોય.
તો જો હાર્દિક બહાર જાય છે અને મમ્મી ને પપ્પા બે મેરેજમાં જવાના છે. અને કાનજીભાઈ જો અહીંયા રમે છે. એ કાનો પ્રાશિવ,
કાનું બોલાવે છે મમ્મા. કબુ.
પ્રાશિવ, પ્રાશિવભાઈને તો હજી જાગ્યા છે, નાવા ધોવાનું બધું બાકી છે ને મમ્મી?
હા હો, તાજા છે ને એટલે.
જો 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 ટોપલીના ઘા એ ઘા થાય અમારે. તો જો મમ્મી તે આવી ગયા છે, મેરેજમાં ગયા હતા ને તો ત્યાંથી વાગી ગયો છે દોઢ અને અમે જમીન ફ્રી થયા ત્યાં મમ્મી આવી ગયા. અને મમ્મી જો આવું બધું લઈને આવ્યા, ગામડેથી મગાવ્યા હતા અથાણાના મરચાં, હે ને મમ્મી?
હા, બહુ સરસ છે, તું ખાજે.
હમ આ સરસ આવે છે, આ વરસ સુધી બગડતા નથી એમ કે છે મમ્મી, હે ને?
સાસમાં પલાળીને કરે ને એટલે નો એ બગડે.
હા
અને અહીંયા બધા જે બનાવે ને એ લીંબુ એકલા લીંબુમાં પલાળીને કરે એટલે એ બાર મહિના સુધી નો સારા રહે, એમ ચીકણા થઈ જાય થોડા.
હા હા ચીકણા. હા, તો આ અમારા મરચાં આમ દર વર્ષે અહીંયાથી જ મગાવીએ છીએ, તો એ સારા રહે છે એમ, તો મમ્મી ત્યાંથી મગાવે છે.
અને હા,
અને પ્રાશિવ માટે પપૈયું લાવ્યા છે.
પ્રસંગ માટે પપૈયું લાવી.
જો ફ્રૂટ એનું ખૂટી ગયું હતું એટલે એનું પપૈયું લાવ્યા.
હમ ખાય તો સારું.
ભાઈ ખાય કે નહીં ખબર નહીં.
હા, હવે પેલી વાર લાવીશું, હવે ખબર નહીં.
હા, પપૈયાનું પેલું વહેલું છે. પપ્પા એને લઈને નીચે ગયા છે. પપ્પા ને મમ્મી બે મેરેજમાંથી આવ્યા ને ત્યાં તો આમ ઠેકડા મારવા માંડ્યો કે મને બહાર લઈ જાવ એમ.
બહાર લઈ જાઓ.
એટલે પપ્પા લઈને ગયા એને બહાર અને મમ્મીને મમ્મી આ બતાવતા હતી કે જો મરચાં સરસ આવ્યા છે એમ.
તો હમ એનો ટેસ્ટ એ બહુ ફાઇન આવે છે.
ટેસ્ટ સારો આવે છે.
જો તો હાર્દિક શું કહેશો?
બોલો. બજો સુવાની તૈયારી કરવાની છે.
એવું છે?
હમ.
તો હાર્દિકને સુવાની તૈયારી કરવાની છે અને બપોર પછી જવાનું છે હમ તો બપોર સાંજના છે ને મેરેજમાં જવાનું છે, સાંજે બધાને જવાનું છે.
મેરેજમાં સાંજના એટલે.
અત્યારે બેનું હતું એટલે મમ્મી ને પપ્પા બે ગયા હતા. જો આપણે છે ને જાગી ગયા છીએ અને કેટલા જો સાડા પાંચ વાગી ગયા છે અને કાંઈ બહુ મજા નહોતી કા મમ્મી? આજ તો
આજે તબિયત બગડી ગઈ હતી.
આ તબિયત થોડીક છે ને બગડી ગઈ હતી. તો જો અહીંયા પ્રાશિવભાઈ તે જો મમ્મી ખીચડી ખવડાવે છે. જો કાઢ નાખી, એને કોઈ વસ્તુ ખાવી હોય નહીં હે ને મમ્મી?
તો મેં લાયા છે થોડી ખીચડી ખવડાવવા.
મમ્મી આજ નાઇટીમાં છે, કારણ કે છે ને અમારે હમણાં પાછું મેરેજમાં જવાનું છે ને એટલે રેડી થવાનું, નવી સાડી પહેરવાની હોય એટલે. એટલે ચાલો તો મેરેજમાં જઈએ ત્યારે રેડી.
એ
તો જો આપણે છે ને રેડી થઈ ગયા છીએ, મેરેજમાં જવાનું છે એટલે જો આ ફાઇનલી આપણો લુક આવો છે. અને મમ્મીની તે છે ને બહાર વેઇટ જ કરે છે, તો આપણે ચાલો જઈએ મમ્મીની શું કરે છે, રેડી થઈ ગયા છે કે નહીં. અહીંયા અહીંયા જો આખું ફેમિલી રેડી થઈને બેઠી છે. કાનો, અરે વાહ, પપ્પા રેડી થઈને બેસી ગયા છે.
રાધે રાધે.
અહીંયા મમ્મી જો નવી સાડી પહેરીને બેસી ગયા. કાનો જો કાનો
કામાં ચટ ટોપી પહેરી મારા કાના જો.
કાનો. તો ચાલો જઈએ પપ્પા,
હાલો નીકળીએ આપણે, હાલો.
ચાલો મમ્મી. હાર્દિક નીચે ઊભા.
ચાલો નીકળીએ.
તો જો અમે લોકો આવી ગયા ને મેરેજમાંથી મેરેજમાંથી જો અમે બધા આવી ગયા, પપ્પા મમ્મી, રાશિભાઈ તો આવીને જો ચેન્જ કરી નાખ્યો, નાઇટ ડ્રેસ પહેરી લીધો, બરાબર ને મમ્મી?
હા, આવી ગયા.
પ્રાસીને ગરમી બહુ છે ને અમારે બાર
હા, આજે નહોતી પણ મમ્મી ઠંડી નહોતી હે ને બહુ?
એટલે એક નહોતી, જરાય નહોતી.
હા
મને એમ થયું બહુ ઠંડી છે ને તો પ્રાસીને થોડું કેવરાશે, પણ એ પછી શરદી બધી થઈ જાય, પણ કાંઈ ઠંડી વાય નહીં એટલી બધી.
હમ કેવીક મજા આવી મેરેજમાં?
સારું, બહુ મજા આવી હો.
પીરિયા હોય એટલે મજા જ આવે ને.
બધા પિયરના બા હતા, કાકી હતા, બેનો હતા, બધા બહુ મજા કરી. બધા બેનો સાથે જમ્યા અને બધી વાતો કરી.
હા પપ્પા તમને કેવીક મજા આવી સાસરિયા પક્ષમાં?
હા, સાસરી પક્ષમાં મજા જ આવે.
જમણવાર કેવું હતું
જમવાનું સરસ હતું અને દીકરીની વિદાય હોય એટલે
હેને?
દુઃખ તો લાગે બધા બાપને એમ.
દુઃખ તો લાગે, બધા બાપને દુઃખ લાગે.
હમ કેટલા ટાઈમથી બધું ભેગું કરતા હોય ને
કેટલા ટાઈમથી ભેગું કરતા હોય એટલે પછી અત્યારે બધું અચાનક જતી રહે એટલે થોડુંક વધારે લાગે.
અચાનક જતી રહે એમ. કેટલા વર્ષ આપણા ઘરે રહી હોય ને એમ.
હા, વસમી વિદાય જેવું લાગે એમ.
હમ તો દીકરીના Marriage હતા હે ને મમ્મી?
હા હો, જમણવારમાં તો ઘણી વાર શું થાય કે કે બધા એમ કે કે જમણવારમાં આવું હતું તેવું હતું, પણ દીકરીને બાપે કેટલા ટાઈમથી ભેગું કર્યું હોય બધું, અને પછી આ એક દિવસની અંદર બધું પૂરું થઈ જાય એમ.
હા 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 હા
ખરેખર એવું ન હોવું જોઈએ, ન કરવી જોઈએ.
હા, એટલે નિંદા ન કરવી જોઈએ એમ.
હા, જે વસ્તુ કર્યું એ લોકોએ ભાવથી જ કર્યું હોય એમ.
હા એમ, કોઈ દિવસ કોઈ દીકરીના બાપે જમણવાર કર્યું હોય એની નિંદા નહીં કરવાની એમ.
બધાને હા ન કરાય, કારણ કે બધાની પરિસ્થિતિ હરખી તો ન હોય ને, એટલે સમજી લેવું જોઈએ આપણે કે ના ના બહુ સારું કર્યું છે એમ જ કહેવાય, નિંદા ન કરાય.
હા, ન હોય. હા, કે કોઈ, હા એમ. અને જો જો ભાઈ ક્યાં પોગી ગયા.
લે આલે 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 આલે
તો જો અમે બધા મેરેજમાંથી આવી ગયા અને બેસી ગયા. જો
ચપરાસી
પ્રાશિવ, શું કહેશો તમે હાર્દિક?
બોલો. લગ્નમાંથી આવી ગયા અને લગ્નની સિઝન છે તો લગ્ન તો ચાલુ જ રહેવાના.
એ તો રેત તે ને.
હા,
શું લીધું જમવામાં? રબડી દાબી લીધી?
રબડી રબડી
રબડી ને
મરચાના
રબડી
રબડી દાબી જ
ભજીયા
ભાવે,
લેવાની, પછી ભલે ને કાલ ભી પડી જાય.
રબડી ભાવે મને બહુ.
હા, રબડી બધા.
સ્વીટ.
મમ્મી તમે રબડી ખા પીધી હતી કે નહીં?
એટલે રબડી એક વાટકી પીધી, પછી પછી ચાટ એક પ્લેટ ખાધી, મંગોલિયન એક પ્લેટ ખાધી, મજા આવી ગઈ.
જો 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 ઓલો. હમ તો મજા આવી ગઈ જમવામાં તે હે ને?
અત્યારે શિયાળામાં આમથી મજા આવે.
હા, તો જો પપ્પા તે અહીંયા બેઠા છે. તમને જમણવારમાં શું લીધું તમે?
જમવા ફૂલ ડીશ ફૂલ ડીશ અને પછી
ફૂલ ડીશ જ તે કે
હશે આ આ
આ સ્ટાર્ટર ને એવું
સ્ટાર્ટર?
આ આ.
બધું, સૂપ પીધું.
હા હા હા, સરસ હતું.
સરસ હતું એમ, જમવાનું સરસ સરસ હતું એમ.
તો જો હવે આજના વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને
શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.